ટેક્સટાઇલની આગ 30 કલાક બાદ કાબૂમાં આવી, 450 દુકાનો ખાખ, 300 કરોડથી વધારેનું નુકસાન. 800થી વધુ દુકાનો ભીષણ આગની ચપેટમાં આવી ગઈ હતી, જેમાંથી 450 જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર વિભાગની 40થી વધુ ગાડીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધા બાદ હાલ કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આગને કાબૂમાં લેવા માટે 40 લાખ લીટરથી વધુ પાણીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 25 ફેબ્રુઆરીએ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં 4થી 5 દુકાનમાં આગ લાગી હતી. આગ લાગવાની જાણ થતાં જ ફાયર વિભાગની 20થી 25 ગાડીઓ સ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. જો કે આજે સવારે 27 ફેબ્રુઆરી ફરીથી આગ લાગતા દોડધામ મચી હતી. આગ લાગવાના કારણ અંગે તપાસ શરૂ છે. પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટની ઘટના સામે આવી છે.